રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે સંગ્રામસિંહના ઘરે સર ભગતસિંહજીનો જન્મ થયો હતો. ગોંડલ સ્ટેટના રાજવી તરીકે ભગતસિંહજીને ઉપનામ તરીકે લોકો ગોંડલ બાપુ પણ કહીને બોલાવતા. ગોંડલ બાપુએ અઢારસો ચોર્યાસીમાં પોતાના કાર્યની શરૂઆત કરી હતી અને પ્રથમ ટેલિફોનિક લાઇન તેમણે અઢારસો સત્યાસીમાં નાખી હતી. ગોંડલ સ્ટેટના સમયમાં ગોંડલ બાપુનું અતિપ્રિય શહેર ઉપલેટા હતું, જેથી ઉપલેટાના રોડ રસ્તાઓ ગોંડલ બાપુ દ્વારા ખૂબ જ પહોળા અને ચારે દિશાઓથી શહેર એક સરખું દેખાય તેવી બનાવટ કરવામાં આવી હતી. ગોંડલ બાપુના રાજમાં તેમના નિયમો મુજબ ખૂબ જ કડક હતા, જે લોકો માટે પણ અતિ ફાયદાકારક સાબિત થયા હતા અને તેમજ દરેક લોકોને તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળતી રહે તેની પણ ગોંડલ બાપુ દ્વારા ઝીણવટભરી તકેદારી રાખવામાં આવી હતી. જો કે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર ભગતસિંહજી મહારાજની એકસો સાહીઠમી જન્મ જયંતિની ઉજવણી ગોંડલ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો, હોદ્દેદારો, નગરજનો, યુવાઓ સહિત મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
મારું નામ હરપાલસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ઉપલેટા શહેર અને તાલુકા રાજપૂત સમાજ. ઉપલેટાનું નામ પડે એટલે સ્વાભાવિક છે, લોકોના શબ્દો મગજમાં શબ્દો આવે કે ઉપલેટા એટલે ગોંડલ બાપુનું ઉપલેટા. એવા શબ્દો ખરેખર કાયમીને માટે જેની સ્મરણાંજલિ લોકોના હૃદયમાં રહી છે, એવા શ્રી સર ભગવતસિંહજીની એકસો સાઠમી જન્મતિથિ નિમિત્તે આજે ઉપલેટાના નગરજનો દ્વારા બાપુના બાવલા ચોક ખાતે તેમને પુષ્પાંજલિ તેમજ ફૂલહાર પહેરાવી અને કાર્યક્રમ યોજવામાં આવો આવ્યો. આ કાર્યક્રમની અંદર દરેક સમાજના રાજકીય, સામાજિક આગેવાનો દરેકે
નવનીતરાય પંડ્યા, ઉપલેટા ગ્રામ. પણ મારી નામની ઓળખ કરતા મારા રાજાની ઓળખ બહુ મોટી છે. આજે અમે ગામના ક્ષત્રિય સમાજના લોકોને એનું ગર્વ હોય એ સ્વાભાવિક છે કે એના એના જ્ઞાતિના અથવા તો એના વર્ણની અંદર જન્મેલા છે, પરંતુ ગોંડલ બાપુની પ્રજા જે છે એ કાયમને માટે એ પોતાના પિતા તુલ્ય માને એવા રાજાને એકસો ને સાઠમાં જન્મ દિવસે બધા જ લોકો હર્ષસભર ભેગા થયા. સર ભગવતસિંહજી મહારાજને બાપુના બાવલા ચોકની અંદર સ્મરણાંજલિઓ, એના સ્મરણોને યાદ કર્યા, એની ગાથાઓને યાદ કરી અને આવા શ્રેષ્ઠ રાજા કોઈ રાષ્ટ્રને, કોઈ પ્રજાને મળશે નહીં એ વાતનો પણ દરેકે અહેસાસ કર્યો. આ રાજા એક એવા હતા કે જે જરૂર પડે ત્યારે પિતાની જેમ પાસે ઉભા રહીએ. આ રાજાએ મિત્રની જેમ દરેક પ્રજાની સહાય કરી છે. આ રાજાએ માની જેમ દરેકનું ભરણ પોષણ કર્યું છે. આવા પવિત્ર રાજાને યાદ કરી ઉપલેટા ક્ષત્રિય સમાજ શિવ
Sarfaraz Koli સાથે bureau report, today Gujarati news.